કાપોદ્રા પોલીસ સ્ટેશનના મર્ડરનો ગુનો ગણતરીના કલાકોમાં જ ઉકેલી ચારે આરોપીઓને પકડી પાડતા કાપોદ્રા સર્વેલન્સ ટીમ, જે અન્વયે ફરિયાદી શ્રી સંતોષભાઈ તથા મિત્ર અજયકુમાર નાઓ કાપોદ્રા કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ ચામુંડા વર્કર્સના ખાતાની સામે કોઈ પણ ખાલી ટેમ્પામાં જતા હોય, જેઓ ગઈ તારીખ 17/1/2026ના રાત્રિના આશરે 10એક વાગ્યાની આસપાસ ફરિયાદી સંતોષના મિત્ર અજયકુમાર ખાવાનું લેવા ગયેલ અને ત્યારબાદ અડધા કલાક સુધી પરત નહીં આવતા ત્યાં આગળ ચામુંડા વર્કર્સની અંદરથી બૂમાબૂમનો અવાજ આવતો હોય, જેથી ફરિયાદી શ્રી શટર નીચેથી જોતા ચામુંડા એન્જિનિયરિંગ વર્કર્સની અંદર શટર બંધ કરી આ કામના આરોપી મનોજ લોખંડની હથોડી વડે અને આરોપી સુરેશ લોખંડની લાકડી વડે બંને અજય કુમારને માથાના ભાગે કોઈ કારણોસર આડેધડ માર મારી ફરિયાદીના મિત્ર અજય કુમારને મોતને ઘાટ ઉતારી ગુનો કર્યા હોય, જે કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2026, ભારતીય ન્યાય સંહિતા 1ની કલમ 103(1), 54 તથા જીપી 1ની કલમ 135 મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. અવસુરા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ પંડ્યાનાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે સદર ગુનાને ગંભીરતાથી સમજી સર્વેલન્સ સ્ટાફની ટીમે ટીમ વર્કથી સદર હું ગુનાને અંજામ આપનાર આરોપી મનોજ શ્યામલાલ સાકેત તથા સુરેશ જગ્યાલાલ સાકેત નાઓને ઝડપી પાડી બંને આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.